નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ ABP Asmita, આપની સાથે હું પૃથા. સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકાની આબરૂના ધજાગરા ઉડ્યા છે. અમદાવાદ શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાતા હાલાકી. અમદાવાદની સૌથી જૂની શારદાબેન હોસ્પિટલ પરિસરમાં પણ પાણી ભરાયા છે. ત્રીસ વર્ષ બાદ પણ એએમસી પાણીનો નિકાલ નથી કરી શકી, આ નિકાલનો કોઈ ઉકેલ નથી લાવી શકી. હોસ્પિટલ પરિસરમાં પાણી ભરાતા દર્દી અને પરિવારજનોને હાલાકી. હોસ્પિટલ પરિસરમાં પાણી ભરાતા એમ્બ્યુલન્સને અવરજવરમાં પણ તકલીફો થઈ રહી છે. દર્દીઓ, ડોક્ટરો પરેશાન છે. એએમસીના અધિકારીઓ એસી કેબિનમાં મસ્ત રીતે બેઠા છે, પરંતુ જે આ રસ્તાઓ છે તે પાણીમાં ગરકાવ છે અને તેઓ કોઈ કામગીરી નથી કરતા, તેઓના પેટનું પાણી પણ નથી હલતું. ત્યારે પ્રી મોન્સૂન પ્લાનના નામે ફોટા પાડનાર અધિકારીઓ હવે ક્યાં ગુમ થયા છે તે પણ સૌથી મોટો સવાલ છે. અમદાવાદના મેયર બદલાયા, પરંતુ પરિસ્થિતિ જે છે તે તેની તે જ જોવા મળી રહી છે. તો પ્રી મોન્સૂનના નામે જે અધિકારીઓ ફોટા પડાવ્યા હતા અને સોશિયલ મીડિયા પર મૂક્યા હતા, ત્યારે તે તમામ અધિકારીઓ આ રસ્તા પર આવી અને શું આ પાણી ભરાયા છે અને તેઓની શું આ કામગીરી થઈ છે તેના ફોટા પણ સોશિયલ મીડિયા પર મૂકશે, તે પણ સૌથી મોટા સવાલ છે. આપ આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો ABP Asmitaની સ્ક્રીન પર કે જે શારદાબેન હોસ્પિટલ પરિસરના છે. હોસ્પિટલની અંદર પણ પાણી છે અને બહાર પણ પાણીનો જમાવડો જોવા મળ્યો છે.
અમદાવાદ શહેરમાં મોડી રાત્રે જે વરસાદ પડ્યો હતો ત્યારે અમદાવાદના અનેક વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ હતી. અત્યારે અમે લોકો આવી ગયા છે સરસપુર વિસ્તારમાં કે જ્યાં આગળ આ શારદાબેન હોસ્પિટલ આવી છે. અત્યારે આ આપ જોઈ રહ્યા છો, હોસ્પિટલની અંદર જ પાણી ભરાવાની જે સમસ્યા છે તે ઊભી થઈ રહી છે. એક તરફ દર્દીઓ અહીંયા આગળ સાજા થવા માટે આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ હોસ્પિટલમાં જાય તો કેવી રીતે જાય, કારણ કે અહીંયા આગળ જે હોસ્પિટલનો જે એન્ટ્રન્સ ગેટ જ છે ત્યાં આગળ પાણી ભરાઈ ગયા છે અને તેના કારણે જે દર્દીઓ હોય કે પછી સગા વાલા હોય, તમામ લોકો અત્યારે હેરાન થઈ રહ્યા છે. જો કે આ શારદાબેન હોસ્પિટલની આસપાસ પણ એટલી હદે પાણી ભરાઈ ગયા છે. એક તરફ તો દર્દીઓ ભારે જહેમત ઉઠાવીને અહીંયા આગળ શારદા હોસ્પિટલ પહોંચતા હોય છે, ત્યારે બીજી તરફ જ્યારે હોસ્પિટલમાં પહોંચે છે ત્યારે પણ તેમની જે સમસ્યા છે તે પણ ઠેરની ઠેર જોવા મળે છે, કારણ કે અહીંયા આગળ પ્રવેશતાની સાથે જ પાણી ભરાઈ ગયા છે. દર વર્ષે જ્યારે પણ વરસાદ આવે ત્યારે આ હોસ્પિટલમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે ઊભી થતી હોય છે અને જે દર્દીઓ અને તેમના જે સગા સંબંધીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કાકા, અહીંયા આગળ પાણી ભરાઈ ગયા છે, કેટલી મુશ્કેલી પડતી હોય છે?
મુશ્કેલ તો પડતી જ હોય ને.
મુશ્કેલી તો પડે, ઘૂંટણ જવા, ઘૂંટણની ઉપર પાણી હતા સવારે. હા.
અહીંયા બીમાર દર્દીઓ અહીંયા આગળ આવી રહ્યા છે, પોતાના સગા સંબંધીઓને લઈને આવી રહ્યા છે, એવામાં અહીંયા આગળ પાણી ભરાઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો કે જે બેનને ચાલવાનું પણ અહીંયા આગળ મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે અહીંયા તમામ જે દર્દીઓ છે તે સાજા થવા માટે આવે છે, પરંતુ અહીંયા આવીને અને રોગના ભરડામાં ફસાતા હોય તેવું અહીંયા આગળ લાગી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો જેટલા પણ દર્દીઓ અને જે સગા સંબંધીઓ અહીંયાથી પસાર થઈ રહ્યા છે, તમામ લોકોને મુશ્કેલીનો જે સામનો છે તે કરવો પડી રહ્યો છે. જો કે અમદાવાદના એવા અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે, પરંતુ કોર્પોરેશન તેમની જે આ શારદાબેન હોસ્પિટલમાં પણ એક સારી સુવિધા આપી શકતું નથી. બેન, કિતની દિક્કતો કા સામના કરના પડ રહા હૈ? હોસ્પિટલ કે બહાર હી પાણી ભરા હુઆ હૈ.
हाँ, बहुत दिक्कत हो रही है, पैर में चोट लगी है, देखो ऐसे आते जाते हैं इधर से। हाँ, कितनी परेशानी हो रही है निकलने के लिए। हाँ, इधर से।
બેન, કેટલી મુશ્કેલી પડી રહી છે?
बहुत મુશ્કેલ પડી રહી છે. આ દેખો, પાँव પક્યા છે તો પાણીમાં જાવ છે, ઘર ઘર વધારે પડે છે.
આપ જોઈ રહ્યા છો આ બેનને પગ અહીંયા બતાવવા માટે આવ્યા હતા, પગમાં ઈજાગ્રસ્ત થયા છે, તેમ છતાં પણ આજે વરસાદી પાણી ભરાઈ ગયા છે તેમાં ચાલવા માટે મજબૂર બન્યા છે, કારણ કે નગરોળ પ્રશાસનના પાપે અહીંયા આગળ સ્થાનિકો તો હેરાન પરેશાન છે, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે હોસ્પિટલમાં સારવાર માટે જે આવતા દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ પણ હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ. અમદાવાદમાં પડેલા વરસાદે પ્રશાસનની પોલ ખોલી દીધી છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના અજીત મિલ ચાર રસ્તા પાસે અને આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ જે પાણી ભરાયા છે તેના કારણે જે વાહન ચાલકો છે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જ્યારે પણ વરસાદ પડતો હોય છે ત્યારે આ વિસ્તારમાં સૌથી પહેલાં પાણી ભરાવાની જે સમસ્યા હોય છે તે ઊભી થતી હોય છે અને તેને જ લઈને લોકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો આ અજીત મિલ ચાર રસ્તા છે કે જ્યાં આગળ પાણી ભરાવાની જે સમસ્યા છે તે ઊભી થઈ છે. રાહદારીઓ અહીંયા આગળ હેરાન પરેશાન થઈ ગયા છે. જો કે અમદાવાદના એવા અનેક વિસ્તાર છે કે જ્યાં આગળ પાણી ભરાવાની જે સમસ્યા છે તે ઊભી થતી હોય છે. આપ જોઈ રહ્યા છો તમામ વાહન ચાલકોને ભારે જહેમત ઉઠાવવું પડી રહ્યું છે. ખાસ કરીને જે રિક્ષા ચાલકો છે તેમને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદના એવા અનેક વિસ્તાર છે, એ પછી અમદાવાદનો પૂર્વ વિસ્તાર હોય કે પછી પશ્ચિમ વિસ્તાર હોય, જ્યાં જુઓ ત્યાં આગળ વરસાદ આવતાની સાથે જ અહીંયા આગળ પાણી ભરાવાની જે સમસ્યા છે તે ઊભી થઈ જતી હોય છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.
તો જે આ નેતાઓ છે જે મસમોટી વાતો કરે છે અને વાહવાહી કરે છે તે આ જરા સ્થિતિ જુએ અને નાગરિકોનું દર્દ પણ સમજે. અમદાવાદમાં વરસાદ પડ્યો છે અને થોડા જ વરસાદમાં આ પ્રકારની સ્થિતિ છે. સાબરમતી ડી કેબિન અંડરપાસ જે હતો તેમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે, તે રસ્તા પર પણ પાણી ભરાઈ ચૂક્યા છે. અમદાવાદમાં સરેરાશ એકથી બે ઇંચ જ વરસાદ પડ્યો છે અને બે ઇંચ વરસાદમાં આ પ્રકારે અમદાવાદ શહેર જળમગ્ન થયું છે. ડી કેબિનમાં આવેલો અંડરપાસ કે જે બંધ કરવાની ફરજ પડી છે. દર ચોમાસામાં આ જ સ્થિતિ છે કે અનેક અંડરપાસ છે જે પાણીમાં ગરકાવ થઈ જતા હોય છે અને તેને બંધ કરવાની ફરજ પડતી હોય છે, જેને લઈ જે વાહન ચાલકો હોય છે તે પણ ખાસ કરીને હાલાકી ભોગવતા હોય છે, તેઓને ફરીને જવાનો વારો આવ્યો છે. ત્યારે પાણી નિકાલના દાવાના જે મનપા વાતો કરતી હોય છે ત્યારે તે નિકાલ ક્યારે થશે અને હકીકતમાં ક્યારે પાણીની સમસ્યાથી લોકોને મુક્તિ મળશે તે સૌથી મોટો સવાલ છે.
અમદાવાદમાં મોડી રાત્રે અને વહેલી સવારે પડેલા વરસાદ બાદ ઠેર ઠેર જળભરાવની સ્થિતિ જોવા મળી. અત્યારે જે દ્રશ્યો છે તે સાબરમતી ડી કેબિન પાસે આવેલા અંડરપાસના છે કે જ્યાં ઉપર રસ્તાઓ ઉપરથી અંડરપાસમાં પાણી આવી રહ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો અંડરપાસને હાલ બંધ કરવાની સ્થિતિ ઊભી થઈ છે. અંડરપાસને બંધ કરવામાં આવ્યો છે. વાહન ચાલકો માટે અવરજવર અત્યારે રોક લગાવવામાં આવી છે. અહીંયા ડીવોટરિંગ મશીન દ્વારા, હેવી ડીવોટરિંગ મશીન દ્વારા પાણીના નિકાલ માટેની કાર્યવાહી અત્યારે કરવામાં આવતી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જે વરસાદ પડ્યો ત્યારબાદ ઠેર ઠેર જે પ્રમાણે જળભરાવ થયો, અત્યારે સાબરમતી ડી કેબિન વિસ્તારની અંદર રસ્તા પર પણ પાણી જોવા મળ્યા અને અત્યારે અંડરપાસ પણ બંધ કરાયો છે. વિકાસના જ્યારે કામો થતા હોય ત્યારે પાણીના નિકાલ માટે પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તે એટલું આવશ્યક છે. તેમ છતાં પણ વરસાદ પડતા જ પ્રશાસનની પોલ ખુલ્લી પડતી જોવા મળી રહી છે. રાજ ભાવસાર સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.
તો જે અનેક અંડરપાસ છે તેમાં વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા છે તે વર્ષોથી તેની તે જ છે. ડીકેબિન પાસે આવેલો અંડરપાસ કે જે પાણીમાં ગરકાવ થયો છે. આગળ વાત કરીએ તો અમદાવાદના અખબારનગર અંડરપાસમાં પણ વરસાદી પાણી ભરાયા છે. અખબારનગર અંડરપાસમાં ગાડી પણ ફસાઈ હતી. ટ્રેક્ટરની મદદથી ગાડીને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો હજુ તો ચોમાસાની શરૂઆત જ છે અને તે જ દરમિયાન જે અમદાવાદમાં અંડરપાસ બંધ કરવાની જે નોબતો આવી છે તે શરૂ થઈ ચૂકી છે. આ અખબારનગર અંડરપાસના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં અંડરપાસમાં આ પ્રકારે પાણી ભરાઈ જતા એક કાર હતી તે તેમાં ફસાઈ હતી. ટ્રેક્ટરની મદદ લેવી પડી હતી આ કારને બહાર કાઢવા માટે. આ સાથે જ અલગ અલગ જે ડી કેબિન પાસેનો અંડરપાસ છે તે પણ બંધ કરવાની નોબત આવી હતી. દર ચોમાસે અમદાવાદની આ જ પ્રકારની સ્થિતિ હોય છે કે જે અનેક અંડરપાસ છે તે વરસાદી પાણીમાં ગરકાવ થઈ જતા બંધ કરવાની ફરજ પડતી હોય છે. વધુ માહિતી સાથે સંવાદદાતા તેજસ ફોન લાઈનથી જોડાયા છે. જે તેજસ, આ અખબારનગર અંડરપાસના દ્રશ્યો છે, અન્ય કેવા કયા કયા અંડરપાસ છે કે જે બંધ કરવાની ફરજ પડી છે અમદાવાદમાં?
જી, ખાસ કરીને આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, એક ગાડી જે અંડરપાસમાં ફસાઈ હતી તેને ટ્રેક્ટરની મદદથી ખેંચીને કાઢવાનો પ્રયાસ કરતા લોકો પણ જોવા મળ્યા. સાથે વાત કરવામાં આવે તો સાબરમતી ડી કેબિન અંડરપાસ છે તે બંધ કરવામાં આવ્યો છે. પાણી ભરાવાના કારણે જે અંડરપાસ છે તે બંધ કરવાની ફરજ પડી છે. સાબરમતી ડી કેબિન અને ચાંદખેડાનો જે વિસ્તાર છે ભારે ભરચક અવરજવર વાળો વિસ્તાર છે અને અંડરપાસનો ઘણા બધા લોકો ઉપયોગ પણ કરતા હોય છે, એટલે સેંકડો વાહન ચાલકો અંડરપાસ બંધ થવાના કારણે હાલાકી અનુભવી રહ્યા છે અને ડાયવર્ઝન લઈ અને તેમને જવું પડે તે પ્રકારની સ્થિતિ જોવા મળી. બીજી બાજુ વાત કરવામાં આવે તો રાજ્યમાં જે સાર્વત્રિક વરસાદ પડ્યો તેમાં પણ અમદાવાદમાં મોડી રાત્રે જે વરસાદ પડ્યો છે ત્યાં વરસાદ પડ્યા બાદ ઠેર ઠેર જળભરાવની સ્થિતિ ઊભી થઈ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. અંડરપાસની સાથે સાથે વાત કરવામાં આવે તો સરદાર પટેલ રિંગ રોડની આસપાસના રહેણાંક વિસ્તારોમાં પણ પાણી ભરાયા, એસજી હાઈવે પર પણ પાણી ભરાયા હોવાની સ્થિતિ જોવા મળી હતી. હાલ પાણી ઉતરવાની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ વરસાદને વિરામ લીધાના ચાર કલાક બાદ પણ ઠેર ઠેર હજુ પણ જળભરાવની સ્થિતિ યથાવત હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જી.
જી તેજસ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અખબારનગર અંડરપાસમાં ગાડી ફસાઈ હતી. આ સાથે જ અલગ અલગ જે અંડરપાસ છે તે વરસાદી પાણીમાં ગરકાવ થઈ જતા તેને બંધ કરવાની ફરજ પડી હતી. અખબારનગર અંડરપાસના આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં ટ્રેક્ટરની મદદથી ગાડીને બહાર કાઢવાની ફરજ પડી હતી.